જેતપુરથી ને વીરપુરથી તદ્દન નજીક જેતલસર ગામ છે, ત્યાં ગેટ પાસે જ મને ઘણા બધા લોકો મળી ગયા છે. હું એમને પહેલા તો પૂછવા માંગીશ, શું લાગે છે આ વખતે ચૂંટણીનો કેવો ગામમાં માહોલ?
અરે મજા મજા કરી લ્યો ની, ભાજપ સરકાર જ આવે.
અચ્છા,
ભાજપ સિવાય ન આવે, ભાજપ જ આવે, ભાજપ સિવાય નહીં.
ભાજપ શું કામ આવે?
શું લાગે છે?
એની સારી કામગીરી, અહીંના નેતાઓની સારી કામગીરી, એને હિસાબે ભાજપ આવે. મોદીની તસવીર બધું ધ્યાનમાં લઈ, વિકાસ બધું ધ્યાનમાં લઈ અને મોદી મોદીના એટલા સંસદ સભ્યો છે, બધા આવશે. જેટલા ચારસો જે એને ટાર્ગેટ આપ્યો, ચારસો ઉપર જાહે, નીચે રહે જ નહીં. અને એમાંય આ પોરબંદરની સીટ તો ખાસ આવશે, આવે જ છે, પ્યોર બીજેપીની જ છે.
વાહ,
કારણ કે દરેક આગેવાનોની, જયેશભાઈ, દિનેશભાઈ ભુવા, બધાની કામગીરી બોલે છે. કામગીરીને હિસાબે બીજેપી આવશે અને આવવાની શ્યોર. અને આ ગામ બીજેપીનું જ રહ્યું છે, બીજેપીને જ મત આપે છે એંસી ટકા, અને આપતું રહ્યું છે ને આપવાનું છે, કારણ કે વિકાસને ધ્યાનમાં લે છે.
જય
અહીંના આગેવાનો મજબૂત છે, ધારાસભ્ય મજબૂત છે, જયેશભાઈ રાદડિયા, દિનેશભાઈ ભુવા, એની જેતપુર તાલુકામાં એની કામગીરી ગામે ગામ જઈ લોકો એને હિસાબે મત આપે છે બીજેપીને.
જયેશભાઈ રાદડિયાનું નામ તો બહુ છે, ગામમાં એમનું કામ કેવું છે?
સરસ છે, બહુ સારું કામ છે અને અવારનવાર મુલાકાત લેતા લેતા રહે છે ગામની. કાંઈ વાંધો નથી, કાંઈ કોઈ તકલીફ નથી. અને ગામ સમક્ષ જયેશભાઈ રાદડિયા તરફી જ છે અને ભાજપ તરફી જ છે.
જયેશભાઈ રાદડિયાને ચાહવા વાળો વર્ગ ને ભાજપને ચાહવા વાળો વર્ગ ખૂબ મોટો છે. આપણે સરપંચને પૂછીએ, શું લાગે છે આ વખતે સરપંચ સાહેબ?
ભાજપ જ ચોક્કસ આવશે. નરેન્દ્ર મોદીભાઈએ જે કાંઈ કામગીરી કરી છે એ અદ્ભુત કામગીરી કરી. અત્યાર સુધીના કોઈ વડાપ્રધાને કામગીરી કરી નથી.
આવી કરી નથી.
રામ મંદિરનો પ્રશ્ન છે વર્ષોથી લટકતો હતો, એને ચપટીમાં એ પ્રશ્નને સોલ્વ કરી નાખ્યો. ત્રણસો સિત્તેરની કલમ એક ઝાટકે કાઢી નાખી.
ત્રણસો સિત્તેર
એ સિવાય વિકાસના કામો, કોરોનાના સમયમાં એને જે અદ્ભુત કામગીરી કરી છે, આપણા દેશ માટે તો કરી છે, પણ બીજા દેશને પણ કોરોનાની રસી પહોંચાડી છે. અને એ વખતે જ્યારે કામ ધંધા બંધ હતા ત્યારે ગરીબોને મફત રાશન આપી એનું ઘરમાં અનાજ પહોંચાડ્યું છે. આવી સુંદર કામગીરી કરી, ખૂબ વિકાસના કામો કર્યા છે, વીજળીના કામો એટલા કર્યા છે, રોડ રસ્તાના કામ કર્યા છે. એનું આપણે લિસ્ટ બનાવવા જઈએ ને તો સાંજ સુધી વાત કરીને તો એનું લિસ્ટ ખૂટે એવું નથી. એવી અદ્ભુત કામગીરી એને કરી છે. એની છબી અમારા ધારાસભ્ય, અમારા દિનેશભાઈ ભુવા, અહીંના જે કોઈ આગેવાનો છે એ ખૂબ સંપર્કમાં આખા ગામમાં રહે છે, ગામના વિકાસ માટે રસ લે છે. અમારા ધારાસભ્ય ગમે ત્યારે ગમે એવું કામ હોય, અડધી રાત્રે બોલાવી તો અડધી રાત્રે આવી જાય, ગમે ત્યારે ફોન કરો તો ફોન ઉપાડે.
આજે
એવું કોઈ દિવસ બન્યું નથી કે એનો ફોન સ્વિચ ઓફ હોય. આવી સુંદર કામગીરી એ લોકો કરે છે અને એને ચાહી અને નરેન્દ્ર મોદીની ચાહના આ બધાના સરવાળે અહીંયા એંશી ટકા લગભગ ભાજપ તરફી મતદાન થશે.
ફરીથી ભાજપ સરકાર આવે છે તો આપના ગામની એવી કઈ જરૂરિયાત છે કે જેની તમે આશા રાખો છો કે એ કામ આવતી ટર્મમાં થશે?
અમારા ગામમાં તો ઘણી બધી આશાઓ છે જે અમે અમારા ધારાસભ્યને રજૂઆત કરશું અને એના મારફત અમે એ જરૂરિયાત પૂરી કરશું.
ને કરવો કરશે.
શું લાગે દાદા તમને, ગામમાં કઈ જરૂરિયાત અત્યારે છે?
હા, જરૂર બહુ છે, બહુ સારું,
શેની? અત્યારે ગામમાં કયા કયા કામો વિકાસના થયા છે?
બહુ સારું છે ને સંબંધ માણસ છે એ બહુ સારા છે.
શું લાગે આ વખતે ચૂંટણીમાં કોણ આવશે?
ચૂંટણીને આ મંદિર સેટ આવે.
તમને શું લાગે છે આ વખતે ચૂંટણીના માહોલને લઈને?
માહોલ અત્યારે ભાજપ જ છે. અમારે પહેલેથી વિઠ્ઠલભાઈ રાદડિયાનું જ ગામ છે. તે પછી જયેશભાઈ આવ્યા, દિનેશભાઈ આવ્યા, અમારે ટોટલી કામ જયેશભાઈ થ્રુ જ ચાલુ છે. અને વિકાસ અમારા ગામમાં ફૂલે ફૂલ છે, ગટરું છે, રોડ રસ્તા છે, બધું બહુ એટલે સારામાં સારું કામ થયું છે.
ખૂબ સરસ કામગીરી છે ને આખું ગામ ભાજપ તરફી છે. ત્યારે હજુ અહીંયા બે ચાર લોકો છે, તેમને હું પૂછવા માંગીશ. તમારું નામ શું છે? અચ્છા, એ કઈ બોલવા નથી માંગતા કે પછી ભાજપના વિરોધ? અનિલભાઈ, કેમ તમે આટલા મીડિયાથી ભાગો છો?
મીડિયાથી મને શરમ શરમ આવે છે.
અચ્છા, એટલે અમે
વળી ન બોલવાનું બોલાઈ જાય, શરમ શરમ આવે છે.
અચ્છા, એટલે અમે
વળી ન બોલવાનું બોલાઈ જાય.
એ તો જીભ છે, ક્યારેક થઈ જાય ભૂલ.
હા, આવડે નહીં એટલે થઈ જાય.
તમને શું લાગે છે અત્યારે ગામમાં કેવો માહોલ છે?
હું આ ગામમાં રહેતો નથી એટલે મને કાંઈ ખબર નથી.
કયા ગામના છો?
હું તો રાજકોટ રહું છું.
અચ્છા, રાજકોટ શહેરના છે, રંગીલા રાજકોટમાંથી જ. જ્યારે અમે પણ અત્યારે ગામો ગામનો વિકાસ જોવા માટે આવ્યા છીએ, ત્યારે તમે રાજકોટને લઈને શું કહેશો? રાજકોટમાં કેવો માહોલ?
રાજકોટમાં ભાજપ તરફી માહોલ છે. રૂપાલા સાહેબનું નામ છે અહીંયા.
તમને શું લાગે છે કે રૂપાલા સાહેબની ટિકિટ છે તે રદ થશે કે નહીં?
રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય,
અચ્છા, એવો વિશ્વાસ રાખે છે કે રૂપાલા સાહેબની ટિકિટ નહીં નહીં રદ થાય, પરંતુ એ તો આવતો સમય બતાવશે કે શું થશે કે શું નહીં થાય. તમને શું લાગે છે આ વખતે ચૂંટણીમાં કોણ આવશે?
ભાજપ સરકાર આવશે.
અચ્છા, શું અહીંયાથી ફરી એક ભાઈ નીકળતા હતા રસ્તેથી અને એ અનિલભાઈને કહેવા જતા હતા કે ભાઈ આ વસ્તુ તારે કહેવાની છે, મેન્શન કરાવતા હતા. હું એમને જ ડાયરેક્ટ પૂછી લઉં, શું નામ છે તમારું?
કલ્પેશભાઈ ભુવા.
કલ્પેશભાઈ ભુવા, શું કામ કરો છો?
હમ ખેતી ખેતી.
અચ્છા, તમારી કંઈક માંગ હતી, તમે એમના દ્વારા કેવડાવવા માંગતા હતા, પરંતુ હું ડાયરેક્ટ તમારા સુધી આવી ગઈ. તમે પ્લીઝ રજૂઆત કરો તમારી.
અમારો બે હજાર અઢારનો પાક વીમો બાકી છે, હજી આવ્યો નથી.
આના માટે રજૂઆત કરી છે?
હે, રજૂઆત અમે તો ક્યાં જાય, નાના માણસો રહ્યા, અમે ખેતરે જઈને ઘરે આવી, બીજું તો શું કરીએ હવે? બીજું અમે ભણેલા નથી, નકર તો બીજો નો બિઝનેસ કરી, ખેતી કરી.
તમને શું લાગે છે, તમે જે ખેતી કરો છો તો પોષણક્ષમ ભાવ મળી રહે છે કે નહીં?
ના ના, નથી મળતા.
મોટા ભાગના લોકો છે અને સરકાર પણ અવારનવાર એવું કહેતી હોય છે કે ખેડૂત છે તેનો ક્યારેય સંતોષ નથી થતો, ખેડૂત ક્યારેય સંતોષ નથી માનતો, પરિણામે તેમની માંગ ઊભી ને ઊભી રહે છે. તો આપને શું આ બાબતને લઈને કહેવું છે?
કાંઈ નહીં, અમારા બે હજાર અઢારનો પાક વીમો મેળવી દો એટલે ઘણું. બીજું
આ વખતે શું વાવ્યું છે?
અત્યારે પાણી નથી. કેનાલની અમારા ગામમાં વાતો કરે પણ કેનાલ હજી આવી નથી વર્ષોથી.
તમને શું લાગે છે આ વખતે ચૂંટણીમાં કોણ આવશે?
ચૂંટણીમાં તો હવે જેની સરકાર હોય જ આવે ને, બીજા તો કોણ આવે હવે?
એમાં તો એવું છે કે તમે જેમને મતદાન કરો એ તમે ચૂંટો એ આવે.
તો અમે એટલા પાવરફુલ નથી ને, એટલે તો ખેતી કરીએ છીએ ને.
ખેડૂતો જેટલા પાવરફુલ તો ખરેખર આમ કોઈ ન કહી શકાય, કેમ કે કણમાંથી મણ કરવાની જે આવડત છે તે તમારામાં હોય છે. અને આપણો દેશ તો જ્યારે ખેતી પ્રધાન દેશ છે ત્યારે તમે બીજા બધા ખેડૂતોને શું કહેવા માંગશો?
ખેડૂતોને બીજું, ખેડૂતોને યોગ્ય લાગે એ ઉમેદવાર લાગે એને મત આપે.
તમને શું લાગે છે પોષણક્ષમ ભાવ તમને કઈ વસ્તુના નથી મળ્યા?
બધી જણસીના ન હોય ને, જ્યારે પાક ત્યારે થાય ત્યારે ક્યાં મળે?
બીજી ઘણી બધી સહાય હોય છે, સહાય તમને મળે છે?
સહાય મળે છે.
ખેડૂતોને લગતી જે બે હજાર રૂપિયા આપવામાં આવે છે, ક્યારેક છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, એ સહાય તમારા સુધી પહોંચે છે?
સહાય હા, પહોંચી જાય છે.
અચ્છા, એ સહાય પહોંચે છે, પરંતુ એમનો વીમો છે તે હજી પાક્યો નથી, જેને લઈને તે થોડા ઉગ્ર થઈ ગયા અને થોડા સરકારથી નારાજ છે. આવા ઘણા બધા બીજા લોકો છે, આપણે એમને પૂછીએ. શું નામ છે તમારું?
હિરેન.
તમને શું લાગે છે ચૂંટણીને લઈને કેવો માહોલ છે?
ચૂંટણીને લઈને સારો માહોલ છે. ભાજપનું અત્યારે અહીંયા ચાલે છે અને જયેશભાઈનું કામ સારું છે, એટલે જયેશભાઈનું અહીંયા એનો ગઢ છે.
જયેશભાઈનો ગઢ છે આ. આપણે બીજા ભાઈને પૂછીએ, શું નામ છે તમારું?
રોહિત.
આ ગામના જ રહેવાસી છો? તમને શું લાગે છે ચૂંટણીમાં કોણ આવવું જોઈએ?
ચૂંટણીમાં તો પહેલેથી અહીં જયેશભાઈ જ આવે છે, જયેશભાઈ જ આવવા જોઈએ.
ખુશ છો જયેશભાઈની કામગીરી?
હા, જયેશભાઈની કામગીરીથી ખુશ થી, એના પપ્પાના કામગીરીથી નહીં ખુશ હતા. ખેડૂત નેતા છે, કાંઈ વાંધો નથી.
આપણે ત્યાં એક એક એકદમ દેશી ઢબમાં કહેવત છે કે વડ જેવા ટેટા ને બાપ જેવા બેટા ને જેવા વિઠ્ઠલભાઈ હતા એવા જ જયેશભાઈ છે ને એવી જ અહીંયા એમની કામગીરી પણ બોલાય છે. આપણે અન્ય લોકોને પૂછીએ, શું નામ છે તમારું?
રમેશભાઈ.
શું કામ કરો છો?
બાંધકામ છે.
બાંધકામ કરો છો. શું લાગે છે તમને ચૂંટણીમાં કોણ આવવું જોઈએ?
ચૂંટણીમાં તો આ લોકો વધારે જેને મત આપે આવે એ લોકો આવે એમ.
તમને શું લાગે છે? એ બધા લોકો એમ કે છે કે ભાજપ સરકાર આવશે, તમને શું લાગે છે?
ભાજપ સરકાર જ, હા, એ જ આવે, ભાજપ સરકાર જ.
તમારા ધારાસભ્યની કેવી કામગીરી છે?
એની બહુ સરસ છે.
અને કહેવાય છે કે આ જયેશભાઈનો ગઢ છે એટલે લોકો એમના ગીત ગાવાના છે. આવા જ અનેક ગામ છે જેની આપણે મુલાકાત કરવાના છીએ. જોડાયેલા રહો બીએસ નાઇન સાથે. એન્કર છાયા ચૌહાણ, નમસ્કાર.